જય માતાજી મિત્રો, હું એડવોકેટ ભારાભાઈ કારિયા. મિત્રો, આજે દેવભૂમિ દ્વારકા તથા જામનગર જિલ્લાના સાંસદના ઉમારો ઉમેદવાર એવા જે પી મારવીયા સાહેબ તથા બાલા ચાર રસ્તા ખંભાળિયાથી જોધપુરના નાકે મહા રેલીનું આયોજન કરવામાં આવેલ છે. તો મિત્ર, હું પણ ત્યાં ગયો છું અને તમે પણ ત્યાં આવો. અને મિત્રો, ચાલો તમે મારી સાથે આજે કોંગ્રેસની તથા આમ આદમી પાર્ટીની ગઠબંધનની મહારેલી આજે યોજવા જઈ રહ્યા છીએ. હું પણ જોડાણું છું, તમે પણ જોડાઓ. ચાલો મિત્રો, તમે મારી સાથે.
બાપુ, તમે એક હમણાં આવતા રહ્યો હતા, યુથ કોંગ્રેસના છોકરાઓના ફોટો લઈ લે. એક મિનિટ, તમે આવી જાઓ. એક મિનિટ.
કીરુબા આમ આદમી કોંગ્રેસ જેપી મારવીયા સાહેબ, દેવભૂમિ દ્વારકાના જામનગરના ઉમેદવાર સાંસદના એવા જેપી મારવીયા સાહેબ ઉપસ્થિત છે અને બારલા ચાર રસ્તાથી જોધપુરના નાકે મહારેલી યોજવાની છે. તો રેલીમાં બધા લોકો જોડાયા છે અને ફૂલ બંદોબસ્ત સાથે મુસ્તાફા સુમરા છે,
જેપીભાઈ,
દેવું મામા જામ, લાલભાઈ આંબલિયા, ક્ષત્રિય સમાજ પણ જોડાયેલ છે. હું પણ જોડાણો છું. જસુભાઈ લુણા પણ જોડાણા છે. તો ચાલો મિત્રો, તમે બધા પણ જોડાઓ.
તમે ઉપર વયા જાઓ અહીંથી, હું ફોટો મારી આપણે બેયને ફોટો પડી ગયો, ફોટો પાડવા.
જીવાભાઈ આવી ગયા છે, જેપી મારવીયા સાહેબ પણ આવી ગયા છે.
નારા ચાલુ રાખો, નારા ચાલુ રાખો ગીરુ બાપુ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની,
જય ભવાની,
જય ભવાની,
જય ભવાની.
એટલે આ બધા ત્રણ ત્રણની લાઈનમાં કાયદો વ્યવસ્થા ક્યાંય તૂટે નહીં એની ખાસ ધ્યાન રાખજો. અને આપણા ઉમેદવાર અને મહેમાનો ઓવરટેક ન થાય એની આગળ જવાના પ્રયત્ન ના કરીએ. આપણે લાઈનસર આપણે બધા હૈયા જઈએ. અને હું હવે વાત કરું દેવુભાઈ ગઢવીને.
રહેશે કોઈ નથી, પણ આપણે જે રેલી રિક્વેસ્ટ એ છે કે આપણે બધા સમાજોને માથે લઈને ચાલવા વાળા લોકો છીએ. આપણે કોઈ સમાજને એવો મેસેજ કરીએ કે ખાલી એક સમાજ આવે એટલે આપણે અહીંયા વસેલી છે, ક્યાં ભવાની અહીંયા વસેલી છે. એટલે આપણે વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન જય કિસાન એવા આપણા જે નારા છે. કોંગ્રેસ પાર્ટીને જે સર્વધર્મ સમભાવમાં માને છે, બધા ધર્મોને માને છે, બધી જ્ઞાતિઓને જે એક ઇક્વલમાં માને છે. એટલે આપણે કોંગ્રેસ પાર્ટીની રેલીમાં છીએ, એટલે આપણે સ્વયં શિસ્તમાં સ્વયં શિસ્તમાં કોઈ એવી ઓલી ન કરીએ એવી બધાને હાથ જોડીને વિનંતી. જય જવાન જય કિસાન, વંદે ભારત માતા કી. બસ આ ચાર નારા.
એક નવો નારો, નવો નારો. પહેલે લડે તે ગોરો છે, અબ લડેંગે ચોરો છે. પહેલે લડે તે ગોરો છે, અબ લડેંગે ચોરો છે.
બરાબર. એટલે આમ જો,
જેપીભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ.
એટલે આપણે ત્રણ ચાર સૂત્રો સિવાય કંઈક ન બોલાય તો આ વસ્તુ આપણે આપણે બધી બધી જ્ઞાતિનો આપણે ક્રેઝ જોયું છે, જોઈ છે કે નથી જોતો? તો થઈ ને તો એવી રીતના હાલીએ કે આપણી છાપ ખરાબ ન દેખાય.
અને આગલા થોડા એક મિનિટ સાંભળી લ્યો, ખાલી પાંચ થી દસ મિનિટમાં ઈસુદાનભાઈ અહીંયા આવે છે. દેખો દેખો કોણ આયા, ગુજરાત કા શેર આયા. હમણાં પાંચ થી દસ મિનિટમાં ઈસુદાનભાઈ આપણી વચ્ચે આવી જશે.
રામ રામ કરો જેપીભાઈ ને બે રામ રામ કરો.
જય માતાજી મિત્રો. તો જેપી મારવીયા એડવોકેટ સાહેબ, જામનગર અને દ્વારકા જિલ્લાના સાંસદના ઉમેદવાર જેપીભાઈ મારવીયા એડવોકેટ
રેડી હા પરબતભાઈ, કેમ છે?
તો આવી ગયા છે.
હા હા, ના ના, એ કરવું જોઈએ.
તો આ બધા સરપંચ, માધુપુરના સરપંચ જોડાઈ ગયા. જીવાભાઈ છે સામો ગામના અમારા મિત્રો.
પહેલે લડે તે ગોરો છે, લડના है इन ચોરોं से.
રેડી.
આવાજ ઉઠેગી જોરોं से.
આ બધું મારી તાલુકા પંચાયત.
નારો જ્યારે બોલાય ત્યારે ઝંડો માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, જય જવાન.
નાનાભાઈ પણ આવી ગયા છે મથુરા. કપિલભાઈ પણ આવી ગયા છે. કપિલભાઈ, મારા મિત્ર કપિલભાઈ આવી ગયા છે.
પૂરી થયા પછી આપણે ભોજન લઈ અને ચાર વાગે ભાટિયા મુકામે પણ જંગી સભાનું આયોજન છે અને જેટલા જોડાઈ શકો અને આવી શકો એટલા આવજો. ભાટિયા સભા પૂરી થયા પછી દ્વારકામાં આપણો ડોર ટુ ડોર આજે પ્રચાર છે. એમાં ઈસુદાનભાઈ ગઢવી, જેપીભાઈ મારવિયા, વિક્રમભાઈ માડમ અને પાર્ટીના તમામ હોદ્દેદારો અને સંગઠનમાં કામ કરતા કાર્યકર્તા મિત્રો જોડાશે. હા, ખંભાળિયા સભ્યો સભા પૂરી થયા પછી, હા, આ રેલી પૂર્ણ થયા પછી આપણી સભા અત્યારે જામ ખંભાળિયા જોધપરના નાકે ગાંધીજીના પુતળા પાસે રાખેલ છે અને આપણા બાઇક યોગ્ય જગ્યાએ પાર્ક કરી અને સભામાં બેસી જવાનું છે બધાને, બરોબર?
ધીરુભાઈ કંડોરિયા.